મારા બેટા કાકા વાળા સીધો ખોરતા ના ખોરતા નહીં ને અમે ખોરા દેતા નહીં. ને આ તો કોઈક જનાવર બીજું પડ્યું હોય તો અમે ખાઈ ના મારે. આજ તો જે થાતું એ થા દે, આજ તો સીધો ખોરો જ છે, હો લડવાનું થાતું.
અલ્યા મારું બેટું ખેતરમાંથી સાર વાઢીને બહેન બોરેથી નોસીને આવ્યો હું તોય ભયો એકડ આવ્યો નહીં, ભયો જ્યો ચો હશે. લે મારું બેટું તો દેખાતો નહીં હતો. લે ભયા, એ ભયા, અલ્યા મારું બેટું ભયો જ્યો ચી મકા હશે. લે ભયા,
એ ભાઈ,
અલ્યા તું જેમ જેઠો ખોરવાનો હે
આ ભયા, કાલ હું પાણી વાળતો તો ને આટલે આવતો તો ને તું આજે આમ યાર હતો એટલે હું ખોરું રહું.
શું છે? અલ્યા પણ જો ભયા, આ ખેતર કાકા વાળાનું છે ના ખેતર આપણું છે, અને આ શેઢો આપણે બે બે ભાગમાં આવે અને આપણે કાકા વાળાથી બનતું નહીં ને એટલે આ શેઢો તું રાત નાખો.
હા તું અંદી બીજો છે, તું કહેતી તો હું એકલો ખોરું.
એટલે ના ના નહીં બિયા તો હું તે બિયાવાની વાત કરીને તો મને ઝાટકો વાગ્યો. અને તને તારા ભાઈને હજુ ખબર નહીં, ઊંધી સાલું પટાઈ નાખે એવો છે.
ઈ તો ભાઈ મને ખબર હે, હું તને કઈ તારી તાકાત યાદ કરાવતો હતો.
હા તો બરોબર છે, તમ તાર ખોર મુએ ખોરાવું અને તું થાચ્યો છે, તું ઘડીક વાર બે લે દાદીનું પકડ.
લખો, હું આને બેઠો. એ ભયા, જોન ખોદી ને પર વાગે ના પાવડો.
હા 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 ના વાગે, મન વાગતો છે પાવડો.
ખરેખર મારો બેટો કેવું લીલું સમ પડ્યું છે. આ બે ભયા સો વીઘા જમીન છે અને સો વીઘામાં બે ભયાના ચાર છોકરા, ચાર છોકરામાં બે ચાર છોકરાને પચીસ પચીસ વીઘા ભાગમાં આવી, પણ એક જોતે ડખો છે. અરે આ ચારે ભાઈ વાતે વાતે લડી છે. અરે લડતા ના હોય ને હંપે મય રહેતા હોય તો કેટલું સારું કહેવાય. હું મારા બાપને એક ને એક જ છું, તો મારે ભાઈ નહીં. ભાઈ હોત તો કેટલું સારું, તો મેં ચેવા હંપે મળીને રોત.
અરે ભયા, એક કામ કર તું હે,
હા, શું કે?
લે આ શેઠો હવે તું ખોર અને હું ઘરે જઉં અને ભાત લઈને આવું અને પછી આપણે બે ભાઈ ઓય ખાઈ ને આખું જીટું ખોરી પછી ઘરે જવા હોજે.
હા હા એ હો,
અને છોકરો વહેલા વહેલા રમતો જ થઈ ગયો.
એ એટલે ચોક રમતો હશે. અરે રમમ લાગે મને હશે, રમતો હશે.
મને ટૂંકો પાડવા દે, નકર આઈડમ કોક પડ્યું તો ખાઈ મારે. લે આ બેટી વિપુલ, આ વિપુલ લ્યા, એ મોય
શું
આઈડમ શું કરતો તો?
રમતો તો?
એ આઈડમ રમવાનું હોય કોઈ રમવાનું હોય બહાર?
પણ એ કરતો હું રોજ રમું.
એ કોક પડ્યું તો ખાઈ મારે, અંદર નહીં રમવાનું.
સારું.
અને તું તારા કાકા પાન રહેજે, હું ઘરે જઈને ભાત લઈને આવું.
હો.
અને મંગા, આપણે બિયા તો નહીં ભયા તો કોઈ હો, હું તરત જ પાવા આવું ભાત લઈને.
હા હા, એ હો,
આ છોકરા જો જવા ના દેતો, નગર કોક પડ્યું છે તો ખાઈ મારશે. કાલે હું કાલે હું આપ ને તો ખબર હે ને?
સારું તો वो ખબર હે તો
હું જાઉં તો ઘરે.
તો જાતો ના લે.
હા, અને હું ભાત લઈને આવું હોય.
ઓહો, લે લે ખોલ, હું ઘડી પીવું ખાવા ખાઉં.
આ મંગા ભાઈ
આવો લે,
શું કરો?
આ ખોરો.
એવું એમ?
હા,
એટલે આ સીધો તો પેલા મગનભાઈ એનું નહીં
હવે
તો આ શેઠે ભાગમાં આવતો છે તમારે
ભગવાન દાન.
તો લે એને તમે પૂછ્યું કે નહીં પૂછ્યું?
એટલે શું યાર પૂછવાનું હોય? એ માઈક આંગલી યાર,
એટલે મંગાભાઈ પૂછો, તમે પૂછવાનું પૂછો પેલા જો, ના કે તમે લડશો.
એ માઈક આંગલી, એ માઈક આંગલી કશું ના પૂછવાનું.
એટલે તમારે લડવાનું થાય.
કોણ ના થાતું.
સારું ભાઈ, અમે શું કરો કહો, અમે તમને કીધું સલાહ આલી, પછી તમારી મરજી. સારું હડો તાણ.
હા હા, બોલે.
આજ ગોમથી અડ્યો તાની મને બહુ ચિંતા થાય રે. પેલા સગનિયો સીતોમાં જોયો તો સારી વાત છે, નકર પેલા બા વાળા પર મને ગત્તું વિશ્વાસ નહીં. હું હોય ઘરે તો હું તને બે ત્રણ ઓટા તો મારું જ છું, પણ એ પેલો સગનિયો જોયો તો સારી વાત છે, નકે કોક ને કોક પેલા મારા બેટા ખેતરમાં કરશે. એટલે અભિયાલ હવે ઘરે નહીં જાઉં, પેલા પેલા સગનિયા ઘરે જાઉં, પછી મારા ઘરે જ મને જવા દે.
ભયા, એ ભયા,
આયો ભયા તું?
આજે ક્ષેત્રમાં જઈને આવ્યો છો?
ના, હું તો ખેતરમાં ગયો જ નહીં.
હે,
નહીં ગયો ખેતરમાં.
અને તું ક્ષેત્રમાં નહીં ગયો?
ના,
તને ખબર નહીં કે બાવાળા આપણા પર બહુ બળે છે? તને ખબર છે હું ગોમ જઈ છું એટલે મારે ક્ષેત્રમાં જવું પડે, તને નથી ખબર?
પણ હું તો ખબર તો હતી, હું વળી કહું ઘડીક રહીને ઓટો મારવા જઈશ, એમાં ને એમાં ઊંઘ આવી જઈ, હુઈ ગયો.
એટલે મને તો ક્ષેત્રની એટલી હે ને એટલી ચિંતા થતી હતી ને તો હું ગોમથી પાછો આવ્યો. લે, મને નક્કી ખબર છે એ રખડેલા ઢોરા હવે આપણા ક્ષેત્રમાં પૂરી હશે. બોલ,
એમ શેનો પૂરો રહ્યો બાવાળા?
પણ તું હેડ હવે જલ્દી, ક્ષેત્રમાં કેમ નહીં ગયો પણ તું?
પણ હું આ ભેહાનું આ ઘરે કરીને મેં કીધું જઉં જઉં મોડા પાછ ના ગયો.
હેડ હવે જલ્દી, પહેલા ચપ્પલ હેડ. અને આજ જો મારી બાપની શોખન હે ને એને કોઈ ક્ષેત્રમાં કોઈ બગાડ્યું હોય ને તો આજે મેળવાનો નહીં. હેડ તું ખાલી.
એમ તો શેનો બગાડ્યું હોય?
એ તું સગને કેટલું ખુલ્લું હે, જલ્દી હેડ લે. લે નાના ભાઈ મગજ જતો લે.
એટલે ક્ષેત્રમાં જો તૈયાર
તે અરે અમારા ખેતરમાં થઈને આવ્યા તમે?
હોય, ક્ષેત્રમાં જોતો કે એટલે ઓમ થઈને બોરે થઈને તમારા ક્ષેત્ર થઈને આવ્યો હું.
અમારા ખેતરમાં કોઈ તમને ઢોરબોર દેખાતું તો?
ના તું તો ના દેખાણું, પણ યાર એક વાત કહું, તમે લડો નતો હો.
બોલો. હા પણ કો તો ખરી.
પેલો મંગો ના હે, ઈ ઈડા વસે ને તમારા રાયડા વસે શેઢો ના હે, ઈ શેઢો ખોરતો તો તાણે.
ઉવે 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 શેઠો કરતો તો તો તાર તમે તાર જોજો એ હે ને આજ વાત ઓપડજો તમે કે ગેરેજમાં પડ્યો છે.
હોય
હેડ લે તું જલ્દી હેડ,
એ લડતા નહીં લે, માર કેવું મોણો લડતા નહીં.
લડવાને ભાજી નાખવાનું છે, ભાજી નાખું.
પાછી નાખવાનો છે.
અલા પ્રેમ,
આ સમાચાર ઓપડજો, ઈરો ગેરેજમાં પડ્યો છે, ગેરેજમાં. હેડ લે,
અલા પ્રેમથી સમજાય તો લડતા નહીં લે.
આજ ઓપડજો.
એટલે એટલે નહોતું કરશું.
એ અમાર ભાઈ ચાંદનો ભાત લેજે છે, હજુ જી આયો નહીં. ચાર આવશે, મને ભૂખ જબર લાગી છે.
કાકા મને લાગી છે.
એ આવતા છે હમણે.
એ ભયા જો લે ભયા, આખો છોટો ખોરી નાખ્યો લે. જો લે, આ બેઠો જો.
લે એ એ ઓ, આ કેમ પૂછીને કર્યું તે?
એ
હે
કોણ શાનું પૂછવાનું હોય?
એ તારા બાના એકલાનો છોટો હતો એરો. હે
મારા કાકાનો મારા બાનો શેઢો બા ભાગનો હતો.
મને પૂછ્યું જમની મને
પૂછવાનું શાનું હોય વળી?
પૂછવાનું છે. હું થાપડો હુવા દઈશ પાવ.
આનું ખબર પડે?
લે તાર પકડ પકડ
લે આ જગન કાકા, આ જગન કાકા, મગન કાકા, તું જાવાથી લગતો ને હમણાં રમાડી છે. અમને હું માર બાન બોલાઈ લાવ.
પકડ પકડ, થાપાય થાપાય.
એ ભયા, એ ભયા, એ ભયા, ઓય!
ફોપડ તો કર, ફોપડ તો કર.
એ ભયા, અબા
કોઈ દાડો અડશે તો અમાર શેઢે? હે?
પેલા બે ભાઈ લડે ના તો પેલા બે ભાઈ ગયા છે. મંગો તો ઢાળિયો ખોરતો હતો. જો લડશી તો નક્કી મને એવું જ લાગે લડશી, લડ્યા વગર નહીં રહી જાય.
અલે નાના ભાઈ, તું બકતા બકતા દોરા લ્યા.
ના યાર, મને યાર ચિંતા પડી ગઈ હે.
વળી તમને શાની ચિંતા પડી ગઈ લ્યા?
અલ્યા પેલો મંગો ના હે યાર, ક્ષેત્ર ખબર બાજુ બાજુમાં જ છે ચાર ભયાના.
ઓએ ઓએ ઓએ
તે પેલો મંગો ઢાળિયો ખોરતો હતો, બે ભાગમાં ના આવે
ઓએ ઓએ
તો એ મંગો ઢાળિયો ખોરતો હતો કે શેના માઈ કંગલી અડે ને બધું કહેતો હતો. અને પેલા બે ભાઈ સગન્યો મગન્યો હાલ તરત ગયા હી મકા ઈ શેતર મકાન જો એમ પાડી ગયા તો માર્યા વગર નહીં રહ્યા.
ચીવા જ્યા? અલ્યા તારી અને અહીંયા તો મારા બેટા લડો બલસ ખાલી એક વાતના ખાલી છે જ આમ આમ ઈશારો જોવા ખાલી તો તારે નક્કી લડશે અરે.
ઈ તો કહું તાણે આવું તો કોઈ ના લડે, દુશ્મને આવા ના લડે, વાતે વાતે અરે લડી છે
અલ્યા તારી આ હું એ શેતર જતો તો યાર.
યાર. હું તો ચિંતા પડી ગયો, એને લડ્યા વગર તો રહે નહીં. એક તો ડાબીઓ ચાંદની ફરકેલી મારે હોય
હે મરી જાય તો હવે એક કામ કરો, હેડો આપણે ઓટો મારતા હો.
ના હો, મુને આવવાનો ભાઈ ના.
કેમ?
હું એક પેલા મગજને જોઈ ગયો અને મગજને મેં સલાહ આલી તો મગજને ના માન્યું. અને આટલે આ મકા ક્ષેત્રથી આવતો હતો અને પેલા બે જ્યાં સી અમે ધચ્યા મન. અને જો એક જણ ઝઘડો થાય ને લડી ને તો માન ન આવે. તમને ખબર પડે કે નહીં પડતી?
અને બરાબર ગામમાં મારા હવે શું કરવાનું? આ ચાર ભૈયા ખરેખર યાર, આ ચાર ભૈયા તો યાર એવું છે ને એ લડ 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 મારા બેટા. હવે અરે મારે ક્ષેત્રમાં જવું પડશે અહીંયા કણે.
તમે જાતા હોય તમારું કોઈક મોન છે ખરી. એ પેલો છોકરો આવ્યો.
અને આ છોકરાને મારવાનો
મારા કાકા મહિના છે.
એ
ઓ ભાઈ ઓય લે,
શું બોલો બા?
શું થઈ રહ્યા
મારા કાકા મહિના છે.
કરી?
પેલા સગન્યો મગન્યો માથે પડી મારે રહે.
અલે આ તારી હું તો કહેતો તને યાર.
યા વેલા ભાઈ, તમે જો યાર પોકો જલ્દી
અને તાર બા ચો તાર બા?
માર બા એ જાય.
અરે
હા
તો એક કામ કર, તું તાર બા હવે તું બોલવા જાય એમ તો તું ફટાફટ જા બોલા, હું જાઉં ક્ષેત્રમાં અહીંયા.
હા.
જા.
તમે આવો છો એટલે મારા બધા કાળું કાળું છોડ દો તમે લે, મારે જવું પડશે.
ના હું નહીં આવતો ભાઈ, હાલ જો.
બોલશે?
તમારી ભાઈ તમારું લે ઉઠો લે, લાજ વગર નો ભલા માણસો. હા એ તમે લે પૈસો દુશ્મન છો લે, પૈસો દુશ્મન લે.
નહીં મેલવાનો.
લે વેલા ભાઈ, અમારો છોટો કોની નાખ્યો નહીં.
લા તમારો શેઠાની તો વાત કરો, તમારો પૈસા ભાઈ ભલા મોણા મારી નાખો, મારી નાખો મને.
પણ ના ભાઈ, તમને દેખાતું રહે આખો શીઢો.
એ તમારે લાજ શરમ આવી જો લે, તમારો પૈસા લે કે નહીં તમારો દુશ્મન લે.
ભાઈ હોય તો શું આ શીઢો ખોરવાનો?
અમારો ભાઈ આવી રહ્યો, અમારો દુશ્મન છે.
અલ્યા તમે વામરો લે, તમે લે. એ
તમારે નતું આવવાનું હોય ને કે પૂરા કરવાના તો
ભાઈ પટાઈ નાખવાનો છે.
આ કોઈ કાકા વાળાની ને કોઈ તો નહીં. અલે કાકા વાળા કે બકા છે?
એ તમે લ્યા એને મારી નાખશો તો તમે લ્યા જેલમાં જાહો, તમારી જમીન રવડી જાહે, તમારા છોકરા તમારા પરિવાર રવડી જાહે લ્યા.
લે સો જન્મ દાવ ઉપર તો આજે પૂરો કરવાનો છે. તમે ખાલી બે મિનિટ સાઈડમાં તો તારા વેલા ભાઈ.
એટલે આટલું વાળું ખબર પડે હવે વાળું આટલી ઘડાવાળી બોલતો ને એટલે એટલે વાળું.
હું તો ભયા કાકા કાકા
એટલે એ એ એ અલે એ તમારો અલે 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 ઉભા લે, ઉભા લે, એ ઉભા લે, તમે બોલો લે, લાકડી બોલો લે.
આઈ જા. આ તારો લો તારા બસ ઢોલ સાડી સાડી છે.
અલે એ
એને મન મારે હતા.
અલે ઓય અરે મારે તો મારા તમારા ગામમાંથી તમને માટે રખવા લે. હવે અડધું વાર ખબર પડવાનું ચારની વાત ના બસ લ્યા.
ભયા તાર બાજુ ભયા મને ફટે બાજુ જો આવતો રે આવતો રે તું ખાલી
અલે ઉભા લે, ઉભા લે.
બા, એને મન થાત દીધી હતી.
એટલે આપણે બેની સામે શાંતિને કમણા લડાવાની વાતો કરે બસ. અલે એ તમે ચાર પૈસો લ્યા અને હંપીન ચમ રહેતા નહીં લ્યા.
આવતો રે તું આવતો રે.
મારા જોલા મારે ભાઈ નહીં તો અમારે કાકા બાનો ભાઈ અમારે એમ થાય છે કે મારો ભાઈ હોત તો સારું હતું લ્યા.
મારા ભાઈને મારે લો.
અલ્યા પણ
એ બા વાળા ગત્તુ હરખાડે રહેતા વેલા ભાઈ. આ જીરા લગ્ની અમે ને.
અલ્યા તમારે અરે તમારે મારે કેવું માનવું છે કે નહીં માનવું લ્યા?
એ કાકા વાળા, તમે માફી લઈ જજો.
ના કે એ લો લડો તમે, હું હેડ્યો બસ. તમે લડો, હવે લડો, હું હેડ્યો લ્યા.
આ વેલા ભાઈ, વેલા ભાઈ,
વેલા ભાઈ વેલા ભાઈ વેલા ભાઈ ભારો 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 વેલા ભાઈ સાચી બોલજો.
વેલા
અમારો કોઈ કોક કહેવાય એના માર પૂછ અમાર પૂછ્યા વગર છેડું ચમ ખોરાય
બધું પડી મેં ભા.
એ ભયા ઓય.
વેલા ભાઈ, તમારી એન રીતે તમે એને સમજાઈ દો, અમે હવે કશું નહીં બોલો.
તો ભલા માણસ તમે મારો કેવું ગતું માનતા નહીં. હું ચારની વાત ભોગા કરો તમે મારું વાપરતા નહીં લ્યા.
લે આપણે વેલા ભાઈ, એ કેવું ના પડે, મારા ભાઈ એને ડાયરેક્ટ કેમ માર્યો?
એટલે વાપરો લ્યા, વાહ તમે તમે વાહ આવો.
તો અમાર પૂછ
જો હવે એકે બોલ્યા ને તો હું ગતું નહીં ઉપર તમને કહું પાછું.
હારું હારું તમે પત્તા વ્યવહાર કમ્પ્લીટ કરજો.
અલ્યા ભાઈ તે આ ચેટો રહ્યો, આ ચેટો ખોર્યો, ચેટો શું લ્યા ખોર્યો?
હા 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 ઓવે કાલ હું આવતો હતો ને કોને વાળવા હમણાં તો હું થઈને હાથ નિહાળ્યો હતો અને કરતો કરતો રહેતો રહી ગયો હતો એટલે મેં ગોળ્યું.
તો કોઈ થયું તું તને અહીંયા કણ? શું થયું તું? હા હા હાપ નીકળ્યો તેમ. અલા ભાઈ યાર કેવી વાત સાચી છે કે આજ કાલ હીરો નીકળ્યો પણ અંદર તમે હોય નીકળો અને કોઈ જનાવર પડ્યું હોય તો ખાઈ મારે ના ખાઈ મારે લ્યા.
વેલા ભાઈ એ વાત સાચી, પણ અમે પૂછીને કરવું પડે ને એમ કોમ.
અલા પણ તમે કોઈ પાર કાતો છો ને, તમે ચાર ભાઈ છો કાકા બાના, બરોબર? હવે જો આ જમીન તમારી અને આ જમીન એની, બરોબર?
એ સાચી વાત.
તો તમે માલા એ તમે તો વિચાર કરો કે આ ગામમાં તમે કાકા બાળા તમે ચાર ભાઈ છો, મારે તો કાકા બાબા ભાઈ નહીં એટલે અમને પસ્તાવો થાય છે કે ભાઈ હોત તમારો સારું, તમે પાળી મારીને રોત. અરે તમારે શું તમારો એક થાવ છે કે મુલા જવું છે લ્યા?
થાવ હે.
હે
આ લાકડી પકડો.
ઉવે ઉવે
હવે તમે આ ચેને લડશો લ્યા?
આવતા રમંગ
હા મળો
આ તાર ભૂપત ભાઈ આવતા.
મંગાભાઈ મારી ભૂલ થઈ ગયો.
સગન ભાઈ, મારી ભૂલ થઈ ગઈ.
સેકન્ડ ભાઈ ભૂલ થઈ ગઈ.
વેલા ભાઈ હવે અમે આજ પછી હે ને કદી લડશો નહીં.
તાર હવે આથી તમે તાર ઘીમાં રોધો અને દૂધમાં જમો.
હા સરિયત હા.